નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજ છે ચાણસદ ગામનો વિકાસ. ODF પ્લસ મોડલ ગામ જાહેર કરાયેલા ગામ ચાણસદમાં સુવિધાઓનો અભાવ, નાના ભૂલકાઓ ભાડાના મકાનમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા. પંદરમી ઓગસ્ટના દિવસે ચાણસદ ગામને ODF પ્લસ મોડલ ગામનું સર્ટિફિકેટ મળી ગયું, પરંતુ આ ગામમાં પૂરતી સુવિધાઓ છે ખરી? શાંતિનું ધામ અને પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ એવા ચાણસદ ગામમાં આંગણવાડી નવીન બનાવવાની હોવાથી કોન્ટ્રાક્ટરે તોડી પાડી હતી, જે હાલમાં ખંડેર હાલતમાં જોવા મળી રહી છે અને બાળકો ત્રણ વર્ષથી ભાડાના મકાનમાં અભ્યાસ કરી રહ્યા છે. ગુજરાત સરકાર આમ તો મહિલા બાળ વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ જ્યાં ગુજરાતના ભવિષ્યનું ઘડતર થાય તેવી આંગણવાડીઓની હાલત ખંડેર જેવી બની છે. ચાણસદ ગામે આંગણવાડી બનાવવા માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી મંજૂર થઈ ગઈ છે, પરંતુ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે આ આંગણવાડીનું કામ અધવચ્ચે અટકી ગયું છે અને બાળકોને ભણવા માટે ભાડાના મકાનમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. હવે જોવાનું રહ્યું કે આ આંગણવાડી ક્યારે બનશે. આ બાબતે સરપંચ અને તલાટી સાહેબ પણ મૌન બેઠા છે. શું સરપંચ અને તલાટીને બાળકોના ભવિષ્યની ચિંતા છે ખરી?
સર, પાદરા તાલુકાનો ગામ છે ચાણસદ. અહીંયા આદર્શ ગામ કહેવાય છે, એમાં કોઈ આદર્શ છે નથી. અમારા બાળકોને આ ઘરથી પેલા ઘરને પેલા ઘરથી પેલા ઘર બદલ્યા કરે છે મેડમો, ને કોઈ બાલવાડીનું ઠેકાણું છે નથી. હવે અમે કહેવા જઈએ તો કે આગળ જાઓ આગળ. અમે કઈ આગળ જઈએ? અમારા બાળકો લઈને અમે કઈ ફરીએ? તઈ રહેવા જઈએ. છે આ ગામમાં છે નિશાની પાસે બાલવાડી પણ ના કહે છે.
બાલવાડી તૂટેલી છે.
અમે કઈ જઈએ બચ્ચાઓને લઈને? અમે ત્રણ ચાર બાલવાડી બદલીએ તો કોઈ ઠાવું પડતું નહીં. બધા ભાડું માંગે છે ને ખાલી કરાવે છે.
ત્રણ વર્ષથી બાલવાડી તૂટેલી છે.
ત્રણ વર્ષથી બાલવાડીનું ઠેકાણું નથી ને ત્રણ ચાર પંખો નથી કે નથી લાઇટનું ઠેકાણું.
પંખો નથી.
હવે છોકરાઓ એવામાં કઈ ભણે? મેડમો સારી છે તો ઘરનું ઠેકાણું ને બાલવાડીનું ઠેકાણું નથી.
ચોમાસામાં કઈ જાય?
ચોમાસામાં છોકરાને લઈને કઈ જઈએ?